નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 સપ્ટેમ્બર 2025, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 7 દિવસ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ રાજ્યના ચાર જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની સંભાવનાને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે આણંદ, ખેડા, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં અતિ ભારે વરસાદની શક્યતા છે. આ વિસ્તારોમાં ગાજવીજ સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે તોફાની મોજા ઉછળી શકે તેવી સંભાવના વ્યક્ત કરી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને માછીમારોને આગામી દિવસોમાં દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. વરસાદનું કારણ હવામાન નિષ્ણાતો અનુસાર બે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવા અને monsoon ટ્રફની અસરને કારણે રાજ્યમાં વરસાદની આ આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ આજે ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદ પડવાની સંભાવના છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં આગામી 36 કલાક માટે ભારે વરસાદની આગાહી કરી છે. તેમણે જણાવ્યું કે અરબી સમુદ્રમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશન અને બંગાળની ખાડીની સિસ્ટમને કારણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને સુરત, હાલોલ અને હિંમતનગરમાં છેલ્લા 24 કલાકમાં નોંધાયેલા અતિભારે વરસાદ બાદ પણ આગામી 2 દિવસ સુધી આ રાઉન્ડ ચાલુ રહેશે. બીજી તરફ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં છૂટાછવાયા અને હળવા ઝાપટાની પણ શક્યતા છે, જ્યારે કચ્છમાં પણ સામાન્ય વરસાદની સંભાવના છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ ગુજરાતમાં વરસાદનો વર્તમાન રાઉન્ડ હજુ 36 કલાક સુધી ચાલુ રહેશે. દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં માત્ર છૂટાછવાયા અને હળવા ઝાપટા જોવા મળશે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે આ સિસ્ટમને વધુ ઉર્જા જોવા મળી રહી છે. આ રાઉન્ડ 1 સપ્ટેમ્બરથી 3 સપ્ટેમ્બર સુધી ચાલશે અને સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં બંગાળની ખાડીની બીજી એક નવી સિસ્ટમ સક્રિય થવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લાના કેટલાક સેન્ટરોમાં છેલ્લા 24 કલાકમાં અતિ ભારે વરસાદ નોંધાયો છે અને આગામી 36 કલાકમાં પણ ભારે વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો હાલોલ અને હિંમતનગરમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો છે. અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા અને વડોદરા જેવા વિસ્તારોમાં લગભગ 50% ભાગોમાં 1થી 3 ઇંચ વરસાદ પડવાની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.